નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. કફ સીરપનો મોટો જથ્થો ઝડપાયો. બાતમી મળતા જ એસઓજીની ટીમે સ્થળ પર દરોડા પાડી ઘરમાંથી કોડિનની માત્રા ધરાવતી કફ સીરપનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરામાં નશાકારક કફ સિરપનું ગેરકાયદેસર વેચાણ અને સંગ્રહ કરતા વેપારીને ત્યાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં રૂપિયા પાંચ લાખ અઠ્યોતેર હજારનો ગેરકાયદેસર કફ સિરપનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન બે આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. એસઓજીની ટીમો પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન હેડ કોન્સ્ટેબલને બાતમી મળી હતી. કલાદર્શન ચાર રસ્તા પાસે રતિલાલ પાર્કમાં આવેલા મકાનમાં રહેતો વિપુલ સતીશભાઈ રાજપૂતે તેના મિત્ર કેયુર રાજપૂત સાથે મળીને ઘરમાં નશાકારક કફ સિરપ સંતાડી રાખી છે અને તેનું ગેરકાયદેસર વેચાણ ચાલુ છે. બાતમી મળતા જ એસઓજીની ટીમોએ સ્થળ પર દરોડા પાડ્યા હતા, જેમાંથી ઘરમાંથી કોડીનની માત્રા ધરાવતી કફ સિરપનો મોટો જથ્થો મળી આવ્યો હતો. સો એમએલની સ્ટીકરવાળી અને સ્ટીકર વગરની પચીસો ને સિત્તેર બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા પાંચ લાખ અઠ્યોતેર હજાર આંકવામાં આવી રહી છે. Bureau report, Karjan Sandesh news, Vadodara.